નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અમીર બનવા માંગતા હોય તો આ 4 ઉપાય કરી નાખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે શનિવારની રાત્રે આ ઉપાય કરી નાખજો, તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસતા રહેશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નહીં સર્જાય. માતા લક્ષ્મી તમારાથી હંમેશા ખુશ રહેશે. મિત્રો, દુનિયામાં એવા કોઈ વ્યક્તિ નહીં હોય જેને ધન ન જોઈતું હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું બધું ધન હોય કે જેનાથી તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. મિત્રો, વધારે નહીં તો ઓછામાં ઓછું એટલું તો ધન હોવું જ જોઈએ કે જેનાથી તેનો ગુજારો કરી શકે. અને મિત્રો, કેટલાય લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવે છે અને કેટલાય લોકો ધન કમાવા માટે ખરાબ માર્ગ પણ અપનાવે છે. અને જે લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવતા હોય, મહેનત કરતા હોય અને ઘણા ખૂબ જ ધન કમાવવા અને જલ્દીથી પૈસા કમાવવા માટે છળ કપટનો સહારો પણ લેતા હોય છે. અને બીજી તરફ એવા લોકો હોય છે જેની પાસે પૈસા વધુ સમય સુધી નથી ટકી શકતા. તો મિત્રો, એવું સમજવામાં આવે છે અને એવું કહેવામાં પણ આવે છે કે એને ઘણા લોકોએ એ પ્રમાણમાં પણ જોયું જ હશે કે ભગવાન કે ઘેર દેહ હે પર અંધેરા નહીં હે. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો તો નિશ્ચિત તેમના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવી શકે છે. એટલે કે તમે તમારા જીવનમાં તે બધી જ વસ્તુ સુધી પહોંચી શકો છો જે વસ્તુ સુધી તમે પહોંચવાનું સપનું જોયું હોય છે. આજે અમે તેના એક ઉપાય વિશે જણાવીશું. મિત્રો, આ એવા ખાસ પ્રકારના ઉપાયો છે કે જેને તમે કરીને તમારા જીવનમાં તમે બદલાવ લાવી શકો છો. તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે, માની લો તમારે પૈસા કમાવાની ઈચ્છા હોય તો તે પણ જલ્દીથી પૂરી થઈ જશે. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર તમને કશું જ પ્રાપ્ત નથી થતું. તમે મહેનતની સાથે જ થોડા ઉપાયો કરી લો છો તો તેનો લાભ તમારા જીવનમાં જરૂરથી થાય છે. કારણ કે મિત્રો, ઘણા લોકોને ગ્રહ દોષો હોય છે, ઘણા લોકોની કુંડળીમાં સારા ગ્રહો ન હોય અને ઘણા લોકોની કુંડળી ખરાબ હોય છે, પરંતુ તેઓ આવા થોડા ઘણા ઉપાયો કરીને ચાલે અને મહેનત કરે તો તેમને અવશ્ય સફળતા મળે છે.
કેટલાય લોકોને ખૂબ જ મહેનત કરે છે, પરંતુ તેમને તેમની મહેનતના પ્રમાણમાં ફળ પ્રાપ્ત થતું નથી અને તેઓ એમ વિચારતા હોય છે કે આખો દિવસ મહેનત કરવા છતાં પણ શા માટે યોગ્ય ફળ નથી મળી રહ્યું. તો મિત્રો, આ ઉપાયોને શનિવારની રાત્રે કરવામાં આવે છે. આ ઉપાયો માત્ર કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થઈ જશે. જે ઉપાયના કારણે તમે તમારા જીવનમાં જે કંઈ પણ ઈચ્છો છો તે કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને તમારા રસોડામાં હાજર એવી એક વસ્તુના ઉપાય વિશે જણાવીશું. તો મિત્રો, તે કઈ વસ્તુ છે તે ચાલો તેના વિશે જાણીએ. મિત્રો, જે તમારા ઘરમાં લોટ હોય છે, એટલે કે તમે તે લોટથી રોટલી, ભાખરી અથવા તો કોઈ પણ વસ્તુ બનાવતા હશો, તે દરેકના ઘરે હોય જ છે અને ખાવા માટે બંને સમય ઘઉંની રોટલી અથવા તો બીજા કોઈ પણ લોટની રોટલી બનાવવામાં આવે છે અને તમે રોટલીઓ ખાવ છો તો તમને આ ઉપાય પૈસાદાર પણ બનાવી શકે છે. તમે કદાચ આના ઉપાય વિશે જાણતા નહીં હોય. રોટલીનો માત્ર આ ઉપાય કરવાથી જ તમારી તમામ દરિદ્રતાઓ અને દુઃખો દૂર થઈ જશે. તમારા જીવનમાંથી અને તમારા ઘરમાંથી દરિદ્રતાને ખૂબ જ દૂર ફેંકી દે છે. મિત્રો, આર્થિક તંગી જરૂરી નથી કે તે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે કે જ્યાં આવકના સારા એવા સ્ત્રોત હોય છે. સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં કમાવનાર વ્યક્તિ 2થી 3 હોય છે, પરંતુ તેમના ઘરમાં ધનની અછત જોવા મળે છે. મિત્રો, આવા સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની અછત હોય છે. એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય, જેનાથી એકઠું કરેલું ધન ધીમે ધીમે કરીને ખર્ચાઈ જાય છે અને તેઓ ગરીબ થવા લાગે છે. ઘણી એવી મુશ્કેલીઓ હોય છે જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવ્યા છે. એટલે કે પરિવારમાં ધન આવે છે એને તે કારણ વગરની જગ્યાએ ખર્ચાઈ જાય છે, જ્યાં તેમણે વિચાર્યું પણ ન હોય, તો તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી આવે છે અને તેમના જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તેમના પર નથી પડતા. તમારા પરિવારના સભ્યો વચ્ચે કળશનું વાતાવરણ બન્યું રહે છે.
જેનાથી તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકતી નથી. તેનાથી વિપરીત એવા પણ ઘણા પરિવારો છે જેમાં આવકનો એક સ્ત્રોત આવતા જ બીજો સ્ત્રોત રોકાઈ જાય છે. એટલે કે તમારા પરિવારની અંદર કમાવાવાળા 5 વ્યક્તિ હોય અને આવકના 5 એવા સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો તે 2 લોકો પાસેથી પૈસા રોકાઈ જાય છે અથવા તો આવકના સ્ત્રોત ઘટવા લાગે છે, જેના કારણથી તમે જેવું વિચારો છો તેવું તમે કરી શકતા નથી. તમારે આર્થિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. એટલા માટે તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ, જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે અને તમારે ધનની દ્રષ્ટિએ દુઃખને ન જોવું પડે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ઝઘડા કલેશ નહીં થાય. માત્ર તમારે આ ઉપાયને યોગ્ય સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવો પડશે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાની સાથે સાથે તમે મહેનત કરો છો, આખો દિવસ મહેનત કરો છો તો તમને તેમનું અવશ્ય ને અવશ્ય ફળ મળશે. તો આગળ માહિતી વધારતા પહેલાં જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય છે તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો મિત્રો, આપણે આગળની માહિતી શરૂ કરીએ. તો જ્યારે પણ તમે લોટ દળવા માટે જાઓ છો અથવા તો ઘરે લોટને દળો છો, એટલે કે લોટ દળવા જાઓ છો, ત્યારે એક વાતનું ખાસ કરીને ધ્યાન રાખજો કે લોટ દળવા માટે શનિવારના દિવસની તમારે પસંદગી કરવી જોઈએ. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળો તો દળવા જાઓ કે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને લોટ દળાવતા પહેલાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે? તો તમારે તેમાં થોડા ચણા નાખવાના છે, કારણ કે મિત્રો, ગુરુ ગ્રહને ધનના કારક માનવામાં આવે છે અને ગુરુ ગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનમાં પ્રસન્ન થઈ જાય તો તેમના જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા નથી મળતી. એટલા માટે ગુરુ ગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે 100 ગ્રામ કાળા ચણા અને 100 ગ્રામ તુલસીના પાન લેવાના છે. જો તમે 100 ગ્રામ તુલસીના પાન ન લઈ શકો અથવા તો તમે 100 ગ્રામ તુલસીના પાન લેવામાં શક્ય નથી, તો ઓછામાં ઓછા 50 ગ્રામ તુલસીના પાન લેવા જોઈએ.
અને તેમાં 2 દાણા કેસરના નાખવા જોઈએ અને આ બધી સામગ્રીને એકત્રિત કર્યા બાદ તેને તમારે ઘઉંમાં ભેળવી દેવાની છે. અને જ્યારે તમે ઘઉં દળાવવા જાઓ છો અથવા તો દળવાના છો તો આ રીતે તમારે પ્રયત્ન કરવાનો છે કે આ લોટનો ઘરના બધા જ સભ્યો ઉપયોગ કરે છે. આ લોટને તમારે શનિવારે જ દળવાનો છે. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાંથી જલ્દીથી જ આર્થિક તંગી દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગે છે. મિત્રો, આ સિવાય જો તમારા ઘરમાં વારંવાર બીમારીઓ આવતી હોય અથવા તો કોઈ પણ બીમાર રહેતું હોય, તમે ઘણી ખરી દવાઓ લ્યો છો પણ તમને બીમારીઓ શરૂ જ રહે છે, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે અને તેના સિવાય ઘરના બધા જ લોકો વચ્ચે રહેલા કલેશ અને મનમોટાવ પણ ધીરે ધીરે કરીને ખતમ થઈ જશે અને ઘરની અંદર ખુશીઓનું આગમન થાય છે. ઘરની અંદર ખુશીઓ પ્રવેશવા લાગે છે અને દેવી દેવતાઓ તમારા ઘરમાં નિવાસ કરે છે, જેને કારણે તમને ધનવાન બનતા અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરતા કોઈ રોકી નથી શકતું. મિત્રો, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો અને તેની સાથે જ તમારા પરિવારના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાનું વાતાવરણ રહે છે અથવા તો લગ્નના યોગ નથી બની રહ્યા અને તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન નથી થઈ શકતા અથવા તમને ઈચ્છિત નોકરી પ્રાપ્ત નથી થઈ શકતી, નોકરી મેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડે છે, તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. તો આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારી તમામ ઈચ્છા પૂર્ણ થશે. તો એવો જ આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે તે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ કરી શકશો. તમારે તે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની એક રોટલી બનાવીને તેને ગુરુવારના દિવસે ગાય માતાને ખવડાવી દેવાની છે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી 33 કોટી દેવતાઓ પણ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ જે પહેલેથી જ હતી તે પણ ધીરે ધીરે કરીને ખૂબ જ ઓછી થવા લાગે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે. મિત્રો, જે ઘરોમાં ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે.
તેના સિવાય તમારે કીડીઓને પ્રતિદિન લોટ આપવો જોઈએ, તે પણ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેના માટે તમારે શું કરવાનું છે તો તમે ગુરુવારના દિવસે જ્યારે પણ તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની છે અથવા તો તમારે તેની અંદર થોડું કેસર નાખવાનું છે અને તે લોટમાંથી રોટલી બનાવવાની છે. પહેલી રોટલીને તમારે ગૌમાતાને ભોગ ધરાવીને અને કોઈ પણ ગૌમાતાને તે રોટલીને ખવડાવી શકો છો. ગૌમાતા ન મળે તો ગૌવંશ પણ તમે ચલાવી શકો છો, એટલે કે નંદી મહારાજ પણ ચાલી શકે. તમારે તેને ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી નિશ્ચિત રૂપથી ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે અને તમે તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકશો, જેને કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે સાથે સકારાત્મકતા તમારા ઘરમાં નિવાસ કરશે. આગળના ઉપાયની વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિ દોષ તમને પરેશાન કરી રહ્યો છે. તેઓ ભૂલી જાય છે અથવા તો તેમને ખબર નથી પડતી કે તેમના જીવનમાં શનિ દોષ કે નહીં. તો મિત્રો, જો અચાનક જ દુર્ઘટનાનો ભય રહે અથવા તો તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસ્ત સંબંધી મુશ્કેલીઓ આવવા લાગે તો શનિવારના દિવસે તમારે કોઈ પણ કાળા કૂતરાને સરસવનું તેલ ચોપડેલી રોટલી બનાવીને તેમને ખવડાવી દેવી જોઈએ. ફક્ત તેનાથી જ શનિદોષ સંબંધિત મુશ્કેલીઓ જ દૂર નથી થતી, પરંતુ તેની સાથે જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. જો તમારા પર ભારે કર્જ છે, તમે તેને સમયસર ચૂકવી નથી શકતા, મિત્રો, તેનાથી તમે ખૂબ જ પરેશાન છો અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે શું કરવું પડશે અને તે કર્જ જલ્દીથી જ ચૂકતે કરવા માટે પણ તમારે શું કરવું પડશે? તો મિત્રો, તેના માટે તમારે શનિવારના દિવસે એક ઉપાય કરવો પડશે, જે ઉપાય કરવાથી તમારી આ સમસ્યાનું નિરાકરણ તમે ખુદ જ લાવી શકો છો અને તમને તમારી મહેનતનું ફળ પણ મળી શકે છે. તો મિત્રો, શનિવારના રોજ તમારે એક અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખીને તેની રોટલી બનાવવાની છે અને જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી આ રોટલીને 7 વખત ઉતારી લેવાની છે અને આ રોટલીને તેના ઉપરથી ઉતારતા સમયે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર પ્રમાણે ઓમ સમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો જાપ તમારે 7 વખત કરવાનું છે.
અને તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય તો તમે તેને કાળા કૂતરું ન મળે તો તમે કોઈ પણ કૂતરાને આ રોટલી ખવડાવી શકો છો. અને રોટલીની સાથે જ તમે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી કૂતરો આ રોટલીને આરામથી ખાઈ લે છે. મિત્રો, માત્ર આમ કરવાથી તમારા ઉપર જે કંઈ પણ ભારે કર્જ હોય છે તે ધીરે ધીરે કરીને ઓછો થવા લાગે છે અને તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ પણ ઓછી થવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા પર કોઈ મોટું કર્જ ભલેને હોય તો પણ તે તેમને આ કર્જમાંથી મુક્તિ મળી જશે અને તમને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળશે. હજુ પણ એક ઉપાય છે, હું તમને જણાવી દઉં તો તે તમારા ઘરમાં ધન આગમન માટે તમે કરી શકો છો. તમને ઉપર આપેલા ઉપાયોમાંથી કોઈ પણ ઉપાય કઠોર લાગતો હોય તો તમે આ ઉપાય કરવામાં સક્ષમ ન હોય તો તમારે તે સિવાયના ઉપાયને કરવા હોય અથવા તો બીજો સરળ ઉપાય કરવો હોય તો તમે શનિવારના દિવસે ઉપર આપેલા ઉપાયો નથી કરી શકતા તો તમારે આ સરળ ઉપાય કરી શકો છો. આ ઉપાયને તમે બુધવારના દિવસે કરી શકો છો. આ ઉપાયને લોટ સાથે જ કરવામાં આવે છે. તમે ઘરમાં જે લોટ હોય છે તે લઈ શકો છો. ત્યારબાદ તમારે તે લોટનો એક દીવો કરવાનો છે, એટલે કે લોટથી તમારે એક દીવો બનાવવાનો છે. લોટમાં તમે તેલની મદદથી તમે તેને પાકો કરી શકો છો. ત્યારબાદ તમારે બુધવારની રાત્રે 8 વાગ્યા બાદ તે દીવામાં તેલ નાખવાનું છે અને દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે. સાથે સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે. તુલસી માતાએ નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને માતા લક્ષ્મીની ઘરની આર્થિક મુશ્કેલીઓને દૂર કરવાની પ્રાર્થના કરી શકો છો. તુલસી માતાની પાસેથી તમે આશીર્વાદ પણ મેળવી શકો છો. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધિત જે સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે અને માતા તુલસીના પણ આશીર્વાદ મળશે. અને મિત્રો, ઘણા લોકો પણ એવું વિચારતા હોય છે કે શું તુલસીના છોડ નીચે પ્રતિ દિવસ દીવો પ્રગટાવવો જોઈએ? તો તમને જવાબ આપી દઈએ કે હા, તમે પ્રતિ દિવસ એટલે કે દરરોજ તુલસી માતાની નીચે દીવો પ્રગટાવી શકો છો. તમારે તે દીવાને માત્ર સાંજના સમયે જ પ્રગટાવવાનો છે અને એ ભૂલ તમે ન કરતા કે સાંજના સમયે તમારે તુલસી માતાને ભૂલથી પણ જળ અર્પણ નથી કરવાનું. જળ અર્પણ કરવા માટે સવારનો સમય સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે.
તુલસી માતાને માત્ર સવારના સમયે જ જળ અર્પણ કરો અને તેમના આશીર્વાદ મેળવો. જો તેમના આશીર્વાદ તમને તમારા ઘર ઉપર આવી ગયા હોય તો તમારા ઘરમાં જે પણ દોષ હતા તે દૂર થઈ જશે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દીથી જ પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરની ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર કરી નાખે છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે. આ ઉપાય કરતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તે દીવાનો ઉપયોગ ફક્ત એક જ વાર કરવાનો છે. ત્યારબાદ તમારે જે દીવાને તમારા ઘરની કોઈ પણ ખાલી જગ્યાએ દાટી દેવાનો છે અથવા તો તમારા ઘરની આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય છે ત્યાં જઈને તમારે આ દીવાને તોડીને ભૂકો કરી નાખવાનો છે અને તે દીવાને તમારે કીડીઓને ખવડાવી દેવાનો છે. એટલે કે તે દીવાને તમારે સંપૂર્ણપણે ભૂકો કરીને કીડીઓ ખાઈ શકે તેટલા પ્રમાણમાં તમે ખવડાવી શકો છો, જેનાથી તમારા ઘરમાં ચોક્કસપણે સુખ સમૃદ્ધિ જોવા મળશે. હવે આપણે વાત કરીએ અનોખા ઉપાય વિશે. તમારા પરિવારના સભ્યો સાથે, એટલે કે તમારા પરિવારમાં જેટલા કમાવાવાળા લોકો છે તો તેની સાથે આ ઉપાય કરવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ પણ સભ્યોનું સ્વાસ્થ્ય જો સારું ન રહેતું હોય, જેના કારણે પૈસાનો ખર્ચ વધવા લાગતો હોય અથવા તો તેમનું મન કોઈ પણ કામમાં ન લાગી રહ્યું હોય, ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ ધનનો આગમનના સ્ત્રોતના દિવસે ને દિવસે ઓછો થતો જાય છે. તમે ઈચ્છો કે તમારા જીવનમાં ધનની કમી ન રહે તો માત્ર એક મુઠ્ઠી લોટ લેવાનો છે, અડધી મુઠ્ઠી ખાંડ લેવાની છે. હવે તે બંનેનું મિશ્રણ કરીને તેની અંદર થોડી હળદર મેળવવાની છે. જે વ્યક્તિ ઉપર આ મુશ્કેલી હોય છે તેના માથે તમારે આ ઉપાય કરવાનો છે. વ્યક્તિના માથા ઉપરથી તમારે આ મિશ્રણને 7 વાર ઉતારી લેવાનું છે અને તેમની માટે સારી પ્રાર્થના કરવાની છે અને શનિદેવ મહારાજ પાસે તેમની માટે પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ જ્યાં કીડીઓનું સ્થાન હોય છે ત્યાં તમારે જવાનું છે અને આ મિશ્રણને ત્યાં ખવડાવી દેવાનું છે. તેનાથી તમારું કાર્ય સફળ થઈ જશે અને વ્યક્તિનું મન લાગતું નથી તે લાગવા મળશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.